Valsad શહેરના સ્ટેશન રોડ પર આવેલ ઉડીપી હોટલ નજીકનો માર્ગ આખરે સામાન્ય નાગરિકો અને મુસાફરો માટે ખુલ્લો મૂકી દેવાયો છે. રેલવે દ્વારા બંધ કરાયેલા આ માર્ગને કારણે છેલ્લા કેટલાક સમયથી સર્જાતી ટ્રાફિક જામ અને જાહેર જનતાની હાલાકીનો આજે અંત આવ્યો છે. આ માર્ગ બંધ થવાથી Valsad સ્ટેશન રોડ પર વાહનોની લાંબી કતારો લાગતી હતી, જેના કારણે આવતા જતા મુસાફરો તેમજ સ્થાનિક લોકોએ ભારે હાલાકી વેઠવી પડતી હતી. આ ગંભીર સમસ્યાને ધ્યાનમાં લઈને વલસાડના લોકપ્રિય સાંસદ શ્રી ધવલ પટેલ દ્વારા આ માર્ગને ફરીથી ખોલવા માટે કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ સમક્ષ સઘન રજૂઆત કરવામાં આવી હતી. સાંસદે લોકોને આપેલું વચન પૂર્ણ કરતા રેલવે વિભાગે આ માર્ગ પરનો અવરોધ દૂર કરવાની મંજૂરી આપી દીધી. આજ રોજ વલસાડના ધારાસભ્ય ભરત પટેલ અને સાંસદ ધવલ પટેલની ઉપસ્થિતિમાં આ મહત્વનો માર્ગ વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને નેતાઓની કામગીરીની સરાહના કરી હતી. વલસાડના ધારાસભ્ય અને સાંસદ દ્વારા માર્ગ ખુલ્લો કરાતા લોકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. લોકોએ ઢોલ નગારા વગાડી અને ફટાકડા ફોડીને પોતાની ખુશી વ્યક્ત કરી હતી. આ પગલાંથી સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યામાં મોટો ઘટાડો થશે અને મુસાફરોની અવરજવર સરળ બનશે.
આજે આપણા Valsad શહેર માટે એકદમ સારો પ્રસંગ છે, સારો દિવસ છે, કારણ કે જે Valsad શહેરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી અને રેલવે તંત્ર સાથે મળીને આપણા શહેરીજનોને સારું સુખદ પરિણામ આવે, એમને પણ સવલતો મળે એના માટે આપણા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજી જ્યારે વલસાડની મુલાકાતે હતા ત્યારે એમણે જાહેરાત કરી હતી કે આપણે ઉડુપીનો રસ્તો આપણે ખોલશું ને સાથે સાથે બીજા પણ જે આપણા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ છે અહીંયા ડેવલપ કરવાના છે. અને આજે અમારા ભરતભાઈની હાજરીમાં ભરતભાઈ અમારા ધારાસભ્યશ્રીએ પણ સતત એમણે ત્યાં રજૂઆત રેલવે તંત્રમાં કરી, અમે બધા સાથે મળીને રજૂઆત કરીને સંગઠન અને અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિએ જે જીતની અમે ત્યાં અમે ત્યાં બધું અમણે જાહેરાત કરી, સાથે સાથે અમે નિવેદન કર્યા, એના થકી રેલવે આ જે ખોલ્યું છે એ આપણા વલસાડના લોકો માટે એક સારા સમાચાર છે. આવનાર દિવસમાં પણ વલસાડના માટે સારામાં સારું કામગીરી અમે ધારાસભ્ય, સાંસદ અને અમારું જિલ્લા ભાજપ સંગઠન કરવાનું છે. આ જે કામ થયું છે એના માટે ખાસ કરીને અમારા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. સાથે જ આપણા વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજરશ્રીનું પણ ધન્યવાદ કહેવા માંગુ છું, આપણા ડીઆરએમ સરનું પણ ધન્યવાદ કહેવા માંગુ છું અને સાથે આપણા જે અહીંયા રેલવેના ઓફિસર્સ અને કર્મચારી રહે છે એમને પણ હું ધન્યવાદ કહેવા માંગુ છું કે આ બધા સાથે મળીને અમે આ વાતચીત કરીને રસ્તો કાઢ્યો છે. કાલે અમારા રેલવે યુનિયનના લોકો પણ મારા ઘરે આવીને મળી ગયા, જે થોડી ગેરસમજ હતી એ પણ અમે સોલ્વ કરી દીધી છે. કારણ કે મારા માટે સાંસદ તરીકે હું રેલવેના માટે પણ એટલો જ જિમ્મેદાર છું ને આપણા વલસાડના લોકો માટે પણ એટલો જ જિમ્મેદાર છું. એમણે જે જે પોઈન્ટ કીધા એ બધા અમે ડિસ્કસ કર્યા, એમના પણ જે પોઈન્ટ છે બધા અમે એડ્રેસ કરશું ને આપણા વલસાડના લોકોને પણ સારી રીતના રસ્તો મળે એના માટે અમે પૂરો પ્રયાસ કરશું. ને આજે જેમ મેં કીધું, વર્ષોથી લોકો આ રસ્તો ખુલે એની રાહ જોતા હતા. અમે ઇલેક્શન દરમિયાન જ્યારે અમારું સાંસદનું ઇલેક્શન હોય, નગરપાલિકાનું ઇલેક્શન હોય, ત્યારે અમે પ્રોમિસ કર્યું હતું કે આ રસ્તો ખોલશો તો આ બધા સાથે મળીને બધાની જીત છે, આ રેલવેવાળાની પણ જીત છે, આપણા વલસાડના જનતાની પણ જીત છે, આપણા બધાની જીત છે. તો આજે પાછું તમારા ચેનલના માધ્યમથી બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું.